નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા પીપરીયા પાસે બેફામ ડમ્ફર ચાલકે ઝોમેટો ડિલિવરી બોયને અડફેટે લેતા ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું. વાઘોડિયા વડોદરા રોડ પર પીપરિયા ગામ પાસે ગત રાત્રિ દરમિયાન સમય નવથી દસ વાગ્યાના અરસામાં બેફામ ડમ્ફર ચાલકે, જેનો નંબર છે G J zero six B T two three zero નાઇનના ચાલકે બાજુમાંથી પસાર થતો ઝોમેટો ડિલિવરી બોય કમલેશભાઈ રાજુભાઈ વસાવા, ઉંમર વર્ષ છવ્વીસ, રહે વાઘોડિયા ઠેકરનાથ, જેઓની હોન્ડા કંપનીની બાઇક હતી, bike number G J zero six J N four zero one ઝીરોને ટક્કર મારતા ફંગોળાઈને રોડ પર પડતા માથાના ભાગે તેમજ શરીરના અન્ય ભાગે ઈજાઓ પહોંચતા તેઓનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. ડમ્ફર ચાલક ઘટના સ્થળેથી અકસ્માત સર્જી નાસી છૂટવામાં સફળ થયો હતો. પરિવારનું ભરણ પોષણ કરનાર, કમાવનાર એકનો એક દીકરાનું અકસ્માતમાં મૃત્યુ થયું હોવાની જાણ પરિવારને થતાં દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. ઘટના સ્થળે રાહદારીઓના લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. કોઈ રાહદારી દ્વારા એકસો આઠને કોલ કરતા એકસો આઠના તબીબ દ્વારા અકસ્માતના ભોગ બનેલા ઝોમેટો ડિલિવરી કરતા વ્યક્તિને મરણ જાહેર કરી ઘટનાની જાણ વાઘોડિયા પોલીસને કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. અકસ્માતના ભોગ બનેલા આ વ્યક્તિના મૃતદેહને નજીકની હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલી ફરાર ડમ્પર ચાલક વિરુદ્ધ અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.